વાગી ગયા છે સવારના નવ. શુભ સવાર અને જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં હશો ને. અમારા નવા વ્લોગમાં આપ સર્વેનું સ્વાગત છે ને આજે તો છે સેટરડે અને એની સાથે પાછું આજે જવાનું છે આપણે મેરેજમાં. તો ઓલરેડી તો હું તો રેડી થઈ ગયો છું એટલે મેરેજમાં જવા માટે, અને મનુ છે એ તૈયાર થઈ રહી છે અને આપણે જવાનું છે વિછિયા મેરેજમાં, મારા ફઈજીના ઘરે એના છોકરાની છોકરીના મેરેજમાં જવાનું છે. થોડુંક લાંબો સંબંધ છે પણ તોય જવું અનિવાર્ય છે એટલા માટે હાલો આપણે જવાનું છે મેરેજમાં. તો એની તૈયારી જોરો શોરોથી ચાલી રહી છે અને સુબહ કા વ્યૂ કુછ એસા હૈ और मम्मी વાસીદા કર રહે હૈ और થોડા થોડા તડકા ભી આ ગયા હૈ. અને આજ તો ઠંડીનું પ્રમાણ જો કે ઘણું બધું વધારે છે, બહુ ઠંડી લાગે છે ને સાંજે તો બહુ જ હતી ને એમાંય તે પાછો અત્યારે થોડોક પવન નીકળ્યો છે. પણ નાસ્તો કરીને ઊભા થઈ એટલે તો થોડીક વધારે ઠંડી લાગે એને, એટલે નાસ્તો કરીને ઊભા થયા અને થોડીક ઠંડી વધારે લાગી રહી છે. ચકલાને નાખી દીધી ચણ ને અત્યારે અત્યારમાં ચક્કીના બે વ્યૂ લઈ લીધા, બહુ સુપર, મને બહુ ગમ્યું. અને આટલો પવન છે. સુરજ દાદા ભલું કરે સુરજ દાદા. ને અમારા ઢોરે તે તડકો ખાઈ રહ્યા છે. આમ પવન છે ને તે વધારે ઠંડી લાગે છે તે ખાય તડકો. તડકે બેઠા હોય ને તો બહુ મજા આવે એને, આપણને મજા આવે. એટલા માટે હું થોડી વાર માટે આવી ગયો તડકે. એ ફ્રી હોય ને તો પછી આવું બધું હોય કે બહુ ખાસ એમ ટેન્શન વગરનું હોય. ફ્રી હોય ને લાઈફમાં એમ ફ્રી હોઈએ અથવા તો લાઈફમાં બિંદાસ રહીએ ને તો જ મજા આવે, બાકી તો ટેન્શન લેવીએ ને તો જ મજા જ ન આવે. અને બે રેલગાડી નીકળી, બ્લેક રેલગાડી થોડીક આવી ગઈ છે અને ચેતન આવી ગયો છે. અને જો લગ્નની મારફાટ હાલે બધે, બધા આમથી આમ ને આમથી આમ જઈ રહ્યા છે. આજે આપણે જવાનું છે ને આગળ કેટલું ટ્રાફિક છે તો બધા બ બહાટી બોલાવ્યા જ જાય છે. અને આપણી વ્હાઈટ હોર્સને થોડીક સજાવવી પડશે, ડમરી ચડી ગઈ છે તો થોડીક સજાવી દઈએ, પછી જવાનું છે.
મમ્મી વાસીદા કા તગારા લેકે નીકળ પડે અને કાંઈ નથી કેવું. હવે ઉકળાવાળાને ગમે એટલા સમજાય પણ કાંઈ ઉકળો આગળ લેતા નથી. થોડીક અહીંયા વળાંક છે તો તકલીફ છે. રેડી થતા થતા પોણા દસ થઈ ગયા અને હજી તો અહીં રેડી થવાનું શરૂ છે. હવે જવાનું શું લેવાનું હે?
પૈસા
પૈસા વાળું માઇલ ને.
લખાવવાનું પડે ને,
હા તો એ લઈ લીધું હે. તું હાલ ને તો ઘણું છે. દોઢ કલાક થઈ તૈયાર થતા. હા સીધ વાત છે, મારે તો હું તૈયાર જ છું.
મારે તમારે.
તો ચલો હમ હો ગએ રેડી ઓર નિકલ પડે હે મેરેજ મેં. દર વખતે મારે કેવું પડે કે સ્વેટર પહેર લે, સ્વેટર પહેર લે. આજ તો એમ સામે કે આજ તો મારે સ્વેટર પહેરવું પડશે, આજ તો ચાલશે જ નહીં. તો આજ કેવું થાય મારું? આ ઠંડી છે કે નથી? દર વખતે બાઇકમાં મારે બહુ માથાકૂટ થાય. ડેઈલી મારે દર વખતે જવાનું થાય ને ત્યારે કહેવાનું થાય કે તું સ્વેટર પહેર લે, ઠંડી લાગી જશે, શરદી થઈ જશે, તો ન પહેરે. આજ તો એને જાતે જ પહેરી લીધું. આજ ઠંડીનું પ્રમાણ બહુ વધારે છે અને શરદીનું માહોલ છે એટલા માટે. કઈ છે તમારા રાજકોટ જિલ્લામાં જ છે ને? ફાઇનલી હમ મામા કે ઘર પહોંચ ગયે હે. એટલે એક્ટિવા તો અહીંયા પડ્યું છે.
કોણ છે કોઈ ઘરે? ઘરે છે કોઈ? કોઈ નથી? ના ના નથી. ભૂત દેખાય, માણા નહીં દેખાતા, ભૂત નથી દેખાતા અમને.
આ ઉડે છે શું બધું?
ઉડે છે ધૂળ, ધૂળ થી સ્વાગત. દીપો ક્યાં ગયો? બે અવાજ દે, જાણ દે. હા, એ આગળ ગયા.
તો એમણે લઈ જાય.
પાસ્તા નહીં, ઘડીક ઘડીક નું પાસ્તા. હા હા, પણ ઉભો હો પઠો.
કાંઈ ન કહેવાય, કાંઈ ન કહેવાય.
હે નો હોય એનથી નહીં હારા આવે.
એનથી હારે ભૂકા કાઢી નાખે એવા એક શબ્દ મેં તો બાપ.
હા, તો હું પહોંચી ગયો છું મારા સસરાજીના ઘરે અને જમી કરીને આવી ગયા અહીંયા ને હવે થોડી વાર રેસ્ટ કરી અને પછી આપણે પાછા મામાના ઘરે જવાનું છે. પણ હજી થોડીક વાર રેસ્ટ કરવાનું છે. જમી કરીને આવી ગયા અહીંયા રેસ્ટ કરવા માટે, થોડી વાર આરામ કરવા માટે.
એટલે પણ
ક્યાં કણે?
અને અમને હેઠ ઊભા રાખી અને એક સીડી હોય, એમાંથી આમ ઉપર ગઈ સીડી ઊભીને બોલવાનું હોય.
હા હા,
મેં આજ શું બોલું કહું?
પછી બોલવાનું હોય. શું બોલ્યું?
એમાં ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, પછી બધું થઈ જાય, પછી thank you friends એમ કરીને હેઠ આવી જવાનું. પછી બધા આમ આમ તાળી મારે.
હા, તાળી પાડે. પછી તને તાળી પાડી હતી?
હા, હું ગઈ, પછી કીધું કે good morning friends, today I would like to say sing a song.
હે, હા હા હા,
हम लोगों को समझ सको तो हम लोगों को समझ सको तो समझा दिल पर जानी, जितना भी तुम समझोगे उतनी होगी हैरानी।
હમ
अपनी छतरी तुमको दे दे, कभी बरसे पानी, कभी पैकेट में पीछे तुमको चीज पुरानी, फिर भी दिन है हिंदुस्तानी, फिर भी दिन है हिंदुस्तानी।
હમ પછી એવું ગાયું તે.
પછી એમ કરી એટલું ગાઈને પછી કીધું thank you.
હા, હમ પછી thank you કીધું.
પછી બધા આમ તાળી મારી.
હમ પછી નીચે બેસી ગયા.
પછી ઉપર એ આવી.
હમ પછી નીચે બેસી ગયા.